ભાવનગર લોકસભા સીટ અને SIHOR મતક્ષેત્ર એક એવી સીટ કે જ્યાં ઇન્ડી ગઠબંધન, ગુજરાતમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે, એમના ઉમેદવાર અહીંયા ઉતર્યા છે. બે સીટ છે, ભરૂચ અને ભાવનગર, જેમાંથી એક ભાવનગર છે જ્યાં ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીએ ઉતાર્યા છે. સામે ભાજપે જે ઉમેદવાર છે એમને રિપીટ નથી કર્યા, નીમુબેન બાંભણિયાને ટિકિટ આપી છે. અગાઉ ભારતીબેન શિયાળ હતા. આપણી જોડે અત્યારે SIHORની જનતા છે અને SIHORની જનતાની ક્લિયર ચોઇસ જાણવાની છે, એમના મનમાં શું ચાલી રહ્યું છે એ જાણવાનું છે, કારણ કે ઇલેક્શન નજીક છે અને ઇલેક્શન નજીક હોય એટલે સ્વાભાવિક લોકોના પ્રશ્નો બી હોય, લોકો ખુશ બી હોય અને નાખુશ બી હોય. તો આપણે વાત કરવાનું ચાલુ કરીએ. સર, આપનું નામ?
ધીરુભાઈ ચૌહાણ.
સર, શું સ્થિતિ લાગી રહી છે આપને SIHORમાં, ભાવનગરમાં?
SIHORમાં છેલ્લા ઘણા ઘણા સમયથી ઉમેદવાર, અરે લોકસભાના નેતા અહીંયા ચૂંટાઈ આવ્યા છે ભાજપના. અહીંયા પાયાની કોઈ પણ સુવિધા નથી, કોઈ પણ સુવિધા પાયાની અહીંયા નથી. તમામ ઠેકાણે નિષ્ફળ ગયા છે. અને આ સબ આ આજકાલે જો લોકો વિચારે, જોવે, જાણે અને જોઈ વિચારીને મતદાન કરે એવી વાત છે. હું તમને એક થોડીક ડીપમાં બે જ મિનિટમાં વાત કરું. અહીં SIHOR નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે. અહીં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી છે, એક તો બાવન કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવી, અહીંયા કાંઈ પણ બન્યું નથી અને રૂપિયા બધા વયા ગયા. આ ભાજપની સરકાર છે. આવો ભ્રષ્ટાચાર, ભૂખ, ભય અને ભ્રષ્ટાચારની વાતો કરી અને આવો અહીં SIHORમાં થાય છે, એ વાત મારી છે.
તમે સહેમત છો આમની વાતથી?
સાહેબ, આમાં કામ તો થયા છે, પણ કામ એવા થયા છે કે રોડ રસ્તા ને એવા બધા અમુક જે પાયાની સુવિધાઓ છે એવા પણ નથી પણ થયા. એટલે કામ નથી થયા એવું ન કહી શકીએ અને થયા છે એવું ન કહી શકીએ.
શું લાગે છે, છવ્વીસમાંથી છવ્વીસ ભાવનગર ખેંચી લેવાશે?
હવે એ તો આપણી પ્રજા ઉપર આધાર રહે.
પ્રજાની કંઈક વિચારધારા હશે ને?
હોય જ ને, પ્રજા અત્યારે સુવિધા માંગે છે અને એટલી સુવિધા જે માંગે છે એવી સુવિધા મળતી પણ નથી.
તમારું નામ શું છે?
મુકેશભાઈ.
મુકેશભાઈ, તમારી શું સમસ્યા છે?
હવે એવું છે કે આ મજૂરી બજૂરી મળે, કામ બામ ધંધા સારું તો સારું પડે.
બીજું બીજું શું કહેવું છે તમારે?
બસ, બીજાને તો આ કામ ધંધા મળવા જોઈએ એવું બધું.
દારૂબંધીને લઈને કહેવું છે કે
નહીં નહીં, એ તો.
કોઈના કઈ નથી કહેવું? બોલો વડીલ, આપનું નામ?
પ્રવીણભાઈ સોલંકી.
શું અત્યારે SIHORની પરિસ્થિતિ છે બેઝિક?
SIHORની પરિસ્થિતિ સાહેબ એકદમ ખરાબ છે. અમારા સાંસદ ભાજપના સાંસદ છે, આજ સુધી અમે કોઈ જોયા નથી. અહીંના ધારાસભ્ય છે, એને પણ અમે આજ સુધી કોઈ દી SIHORમાં આવતા જોયા નથી.
ચારસો પ્લસનો ટાર્ગેટ છે, પૂરો થઈ જશે?
ડેફિનેટલી, ડેફિનેટલી.
થઈ જશે પૂરો? તો અહીંયા તો લોકો કહે છે કે ભાવનગરમાં બરાબર કામ નથી થયું, તમે કહો છો ડેફિનેટલી પૂરો થઈ જશે, એટલે કામ થયું હશે. કામ થયું છે?
હા, it's been working on and I hope all the work has been given. Definitely will
English બોલો છો, ગજબ ઇંગ્લિશ બોલો છો.
definitely it will be done within the given period time.
કયા કયા મુદ્દા હશે લોકો વોટ કરવા જશે તો?
એક રોજગારીનો મુદ્દો છે.
તો છે રોજગારી?
છે પણ નથી પણ.
એવું કેવું કોઈ એક હોય
ઓછ પ્રમાણમાં જોઈએ જનતાને એટલી નથી, ઓછી છે.
ઓછી છે.
હા.
સર, આપનું નામ?
જીતુ ઉપાધ્યાય, SIHOR શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ,
અચ્છા, આમ આદમી પાર્ટીના પ્રમુખ છે, એમની જોડે આપણે વાત કરવાના છીએ. સર, આપનો ઉમેદવાર, બે સીટ છે, India alliance, India I N D I A, Bharuch અને ભાવનગર, એક અહીંયા છે.
Bharuch અને ભાવનગર. હમ
તો શું સમીકરણો જોઈને તમારા એલાયન્સે એવું નક્કી કર્યું કે આપણે અહીંયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉતારવા?
સૌથી પહેલાં વહેલાં તો અમારા SIHOR ગામનો અને ભાવનગર જિલ્લાનો કોઈ વિકાસ ન હોય એવું મને લાગી રહ્યું છે. અમારા ગામના ગામની અંદર પાયાની સુવિધાથી વંચિત છે. મારા સાથી મિત્ર ધીરુભાઈ ચૌહાણે કીધું એમ કે સૌથી પહેલાં વહેલાં તો અમારા ગામની અંદર બ્યાસી ગામનું એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર માત્ર એક છે SIHOR ગામની અંદર, એ અત્યારે ખાડે ગયેલું છે. જ્યાં સોનોગ્રાફી મશીન બંધ છે, એક્સરે મશીન બંધ છે. આવી પાયાની સુવિધાઓ લોકોને મળતી નથી સૌથી વહેલા વહેલા તો. એટલે મારી SIHORની જનતાને નમ્ર વિનંતી છે અને શિક્ષિત જનતાને પણ નમ્ર વિનંતી છે કે આ વખતે તમે મત આપવા મતકુટીરની અંદર જાઓ ત્યારે બહુ વિચારી અને લાયક ઉમેદવારને મત આપશો.
એટલે તમે એવું બોલ્યું શિક્ષિત જનતાને પણ, તો શિક્ષિત નથી આપતા તમને વોટ?
શિક્ષિત માણસો પણ આપે છે, પણ એમાં ત્રીસ ટકા શિક્ષિત લોકો જ અમને મત આપે છે, સિત્તેર ટકા ભાજપને આપે છે.
મને મને એમ કહો, મારા સિમ્પલ સવાલ છે, તમે આમ આદમી પાર્ટીમાં ઈડી વિશે શું કહેવું છે તમારે?
ઈડી છે એ ભાજપની એક સંકલનવાળી કંપનીને હું કંપની કહી શકીશ, ભાજપની સંકલનવાળી કંપની કહી શકીશ કે ભાજપના ઈશારે ચાલે છે ઈડી અત્યારે.
સરકાર કેમ મુખ્યમંત્રી આપના
અમારા મુખ્યમંત્રી એકદમ સાચા છે કેજરીવાલ સાહેબ, અને એ સાચા છે એ નજીકના દિવસોમાં પુરવાર થઈ જશે.
શું લાગે? કેજરીવાલ સાહેબ તો અત્યારે જેલમાં છે, તો હવે એવું જેલમાંથી સરકાર ચલાવશે? શું સ્થિતિ શું જોવા મળી રહી?
હા, અત્યારે જેલમાંથી સરકાર ચલાવશે અને લોકો એ ગામે ગામ લોકોએ ગામે ગામ લોકોએ એનો પ્રચંડ વિરોધ કરેલો છે કે કેજરીવાલજીને ખોટી રીતે જેલમાં બંધ કરેલા છે, એક ષડયંત્ર કરીને.
એમણે એવું કીધું તું એ નહીં ચલાવે.
તમારું શું કહેવું છે? સર સર કહી રહ્યા છે.
ખરેખર એમ તો એમની વાત સાચી છે. આવા જે લોકો ભાજપની સામે દેશની અંદર જેને કાયદા માટે, જેને સંવિધાન માટે જેને લડત કરી છે, એને જેલમાં મોકલ્યા છે. એમાં સંજીવ ભટ્ટ પણ જેલમાં છે અને રાહુલ શર્મા અને પ્રદીપ શર્મા એ બધા પણ આઈપીએસ ના આઈએસ લોકો જેલમાં છે. હું ભાવનગર લોકસભાની વાત કરું, ભાવનગર લોકસભાની અંદર કોઈ પ્રકારનો વિકાસ નથી, એટલે એને ઉમેદવાર બદલાવાની જરૂર પડે છે. ઉમેદવાર બદલવાની જરૂર ક્યારે પડે કે ભારતીબેન શિયાળને જો રાખ્યા હોત, ભારતીબેન શિયાળ ઊભા જ કોંગ્રેસમાંથી થયા. એ જ્યારે જિલ્લા પંચાયતમાં હતા, જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ આમાં આમાં આવ્યા એટલે ભારતીબેને બધા મદદ કરીને પછી
પણ એમ તો પછી કોંગ્રેસમાંથી બી રાજીનામા પડે છે ને, કોંગ્રેસમાંથી રાજીનામા પડે છે. સર, તમારું શું કહેવું છે?
મારું એ કહેવાનું છે, આ બધું ઝાંઝવાના જળ જેવું છે. ઓનલી ફોર બીજેપી સિવાય કોઈ ક્લાસ નથી. વિકાસ ભાજપે કર્યો છે, ભાજપ સિવાય કોઈને વિકાસ કરવાની તેવડ નહોતી. પચાસ સાઠ વર્ષ સત્તામાં રહ્યા, એ વખતે કોઈને સાંભળ્યું નહીં. શિહોરનું સાંભળ્યું, ભાવનગરનું સાંભળ્યું, કશું સાંભળ્યું નહીં. અત્યારે બધાને યાદ આવે છે ફક્ત ચૂંટણી ટાણે. બાકી ભાજપ, ભાજપ ને ભાજપ.
તો આટલા આટલા બધા ક્યાં જાવ છો દાદા? ઊભા તો રહો, જવાય એમ થોડી જતું રહેવાય.
મારે હગાઈમાં
અરે બે મિનિટ ઉભા રહો. ઓનલી ભાજપ, ઓનલી ભાજપ. અને આટલા અહીંયા બે ત્રણ ચાર જણા આમ આદમી પાર્ટીના પ્રમુખ આપણી સાથે છે, એમણે કીધું કે કોઈ કામ નથી થયું. ખરેખર શિહોરમાં કોઈ કામ નથી થયું?
કામ ન થયું એવું તમે આ કેમેરા લઈને જોઈ આવો, શિહોરમાં કામ થયા છે કે નથી થયા? અત્યાર સુધી પચાસ આઠ વર્ષમાં નથી થયા. ગરીબ વિસ્તારમાં રોડ થયા, ગરીબ વિસ્તારમાં પાણી પોગાડ્યા છે, પાણી મળે છે, રસ્તા, ગટર બધી વસ્તુ છે. રહી વાત અત્યારે જે કે ગટર લાઈન ઉભરાય, એ તો તાંત્રિક ખામીના હિસાબે આ બધું બનતું હોય છે.
એમાં સરકાર જોડે ઉપર કોઈ લેવા દેવાના?
ઉપર ઉપર લેવા દેવા હોય, હું ના નથી પાડતો, બધાની જવાબદારી આવે છે, પણ જવાબદારી સાથે કામ પણ થાય છે.
હા બિલકુલ. સર, આપનું નામ?
ઋતુરાજસિંહ ગોહિલ.
ઋતુરાજભાઈ, શું સ્થિતિ છે, શું લાગે છે આપ?
અમારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધારાસભ્ય શ્રી ત્રણ ત્રણ મહિના પહેલાં ખાતમુહૂર્ત કરે, આજની તારીખે રોડ રસ્તાના કામ ચાલુ નથી થતા. પછી ભાજપવાળાને હવે ગામે ગામ જવામાં પણ તકલીફ પડે છે. ગ્રામ્ય વિસ્તારમાં આંટો પણ નથી મારી શકતા પાલીતાણાના ધારાસભ્યશ્રી.
બિલકુલ.